Audio Jungle. Audio Jungle.
મહીસાગર લુણાવાડા નગરમાં GROKR અને Bon chat લાખો કરોડો રૂપિયા ગેમ રમનારના ડૂબ્યા. GROKR અને Bon chat વિડ્રોલ માટે ટ્રસ્ટ વોલેટ એપ્લિકેશનમાં લુણાવાડા અને આસપાસ વિસ્તારના લોકોના કરોડો રૂપિયાનો ચૂનો ચોપડ્યાના આક્ષેપ. રૂપિયા વિડ્રોલ માટે આરબીઆઈ મુજબ કોઈ કેવાયસી કે કોઈ ઓટીપી આવતો નથી. જે પૈસા ક્યાંથી આવે છે અને કોણ આપે છે તેની તપાસનો વિષય બન્યો છે. ઓનલાઈન ગેમમાં કરોડો રૂપિયા જેટલી રકમ ડોલરના પોઈન્ટ રમવા માટે ગુમાવ્યા હોવાની ચર્ચાઓએ નગરમાં જોર પકડ્યું છે. બે લાખ ચાલીસ હજાર જેટલી રકમ ઓનલાઈન લેવાઈ અને ઓનલાઈન ગેમ રિસ્કી છે તેવું કહી રમવા માટે એપ્લિકેશન અપાય છે. રકમ લેનાર કોઈપણ પ્રકારનું વાઉચર કે પાવતી આપવામાં આવતી નથી. ગેમ રમાડતા મિત્રો નામનું વોટ્સએપ ગ્રુપમાં કોણ ટ્રેડ લેવડાવે છે અને કોણ અપાવે છે? ઓનલાઈન ગેમમાં વિડ્રોલ સિસ્ટમ જ આપવામાં આવતી નથી તેવા આક્ષેપો. ગેમ રમનાર વ્યક્તિઓ ક્યાંથી રૂપિયા લાવ્યા તે પણ તપાસનો વિષય. વાયરલ વિડીયો અને ફોટોઝની ભારત સ્વરાજ ન્યૂઝ પુષ્ટિ કરતું નથી. અનિકેત જોશી, મહીસાગર.
જી, શું હકીકત છે જે આ ઓનલાઈન ગેમની અંદર જે ઘટના ઘટી, શું વિષય છે?
ઓનલાઈન ગેમની અંદર હું અહીંયા આગળ શોરૂમ પર બેઠેલો હતો અને મારા મિત્રનો મારી ઉપર કોલ આવ્યો અને મિત્રએ કોલ કર્યો મને કે શુભમભાઈની ઓફિસે તમે આવો એમ. એટલે હું બેઠેલો હતો, શુભમભાઈની ઓફિસે હું ગયો અને ત્યાં આગળ એ હસમુખભાઈ પટેલ અને બકાભાઈ શાહ એ બે મારા મિત્રો હતા, એ ત્યાં બેઠેલા હતા. એટલે મને ત્યાં સમજાવવામાં આવ્યું કે તમે બે ચાલીસ રૂપિયા બે લાખ ચાલીસ હજાર રૂપિયા રોકો અને તમે અહીંયા આગળ રોકશો તમને પચીસ દિવસમાં એના તમને ડબલ પૈસા મળશે. આપણે બે લાખ ચાલીસ હજાર રૂપિયા બીજા જોડે મારા મિત્ર જોડેથી ઉછીના પૈસા લાવી અને આપણે એમને ત્યાં આગળ વાત કરી કે તમે બે ચાલીસ રોકશો તો તમે દરરોજે ટ્રેડ લેવાનો છે, ટ્રેડ લઈને અને તમે એમાં તમને ડોલરમાં તમારા પૈસા કન્વેન્સ થશે, એટલે દરરોજના તમને પૈસા તમારા ખાતામાં તમને બતાવશે બેલેન્સ. અત્યારે મારી જોડે પાંચ પાંચ હજારને બાવન રૂપિયા બેલેન્સ છે, મારો કોઈ પૈસા વિડ્રોલ થતા નથી. પ્લસ મેં જે બે લાખ ચાલીસ હજાર રૂપિયા રોક્યા છે, જે પચીસ દિવસનું કમિટમેન્ટ આપેલું મને કે ડબલ થશે, એ પૈસા મને મળેલા નથી અને મારી જોડે અત્યારે પૈસા પાછા આપવાની કોઈ વાત નથી, કશું છે નહીં. અને મને દરરોજે મેસેજ આવતો હતો મિત્રો ગ્રુપની અંદરથી કે આ પંદર ચાલીસ પંદર જે બી આવે આ આ લેવાનું અને આટલા આટલા ટકા તમે આ ટ્રેડ લો. આપણે દરરોજે ટ્રેડ લેતા હતા, એના કારણે આપણને પહેલાં પચીસો પચીસો ડોલર આપણને એ લોકોએ બે લાખના ચાલીસ હજારના પચીસો ડોલર આપ્યા અને પછી અત્યારે આપણી જોડે પાંચ પાંચસો ને પાંચ હજારને સમથિંગ ડોલર છે, પણ વિડ્રોલ થતા નથી અને મને એક રૂપિયો પણ મળેલો નથી આમાં.
મારી જોડે થોડી આવું ગેમના કારણે આપણે મિત્રોના સંબંધો સારા હોવાથી આપણે આપણા ગેમમાં જોડાયેલા છીએ અને આપણા પૈસાનો કોઈ જવાબ મળતો નથી.
આમાં તમે પૈસા અ, રોકડા આપ્યા હતા?
હા, રોકડા આપેલા, પૈસા રોકડા આપેલા છે આપણે.
ઓકે, એના પુરાવા ખરા આપણી પાસે કોઈ?
ના, પુરાવા તો રોકડા પૈસા આપેલા એટલે ચેક મારફતે નથી આપ્યા, એટલે રોકડાનો તો પુરાવો શું હોય? અને અરબાજ અરબાજ પઠાણ ખાનના નામનો વ્યક્તિ હતો, એ મારી જોડેથી અહીંયા આગળ પૈસા લઈ ગયેલો છે શોરૂમ પરથી.
આપનું નામ?
મારું નામ ગજેન્દ્રસિંહ ભૂપેન્દ્રસિંહ સોલંકી. મારું વતન હરદાસપુર, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર.